નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6 ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 શરીરનું હલનચલન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ આપણે આટલું જાણીએ છીએ, અધ્યયન નિષ્પત્તિઓ આપેલી પણ છે. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નંબર 1, નીચેનામાંથી કયા ભાગ આપણા શરીરના હલનચલનમાં મદદ કરે છે? તો જવાબ આવશે એ અને સી. એ એટલે અસ્થિઓ અને સી સ્નાયુઓ. નંબર 2, નીચેનામાંથી કયા સાંધા અચલ છે? તો ઉપરનું જડબું. નંબર 3, કોઈ પણ અસ્થિને ગતિ પ્રદાન કરવા માટે કેટલા સ્નાયુઓએ સંયુક્ત રીતે કાર્ય કરવું પડે છે? 2. નંબર 4, તમે તમારા માથાને ડાબી જમણી દિશામાં કયા સાંધાના કારણે ફેરવી શકો છો? તો ઉખલી સાંધો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી મળી જશે અને એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. નંબર 5, હલનચલન કોને કહે છે? તો શરીરના કોઈપણ અંગનું સ્થાનાંતરણ કરવું અથવા તેની સ્થિતિમાં ફેરફાર કરવાની ક્રિયાને હલનચલન કહેવાય. ઉદાહરણ તરીકે આંખના પલકારા, હાથ ઉચકવો, મોઢું ખોલવું વગેરેને હલનચલન કહે છે. નંબર 6, પ્રચલન કોને કહે છે? તો સજીવની પોતાની જાતે એક સ્થાનેથી બીજા સ્થાન સુધી જવાની ક્રિયાને પ્રચલન કહે છે. નંબર 7, આપણે કોઈ વજનવાળી વસ્તુ ઉચકીને મૂકીએ છીએ ત્યારે સ્નાયુઓની સ્થિતિમાં શું ફેરફાર થાય છે? તો આપણે કોઈ વજનવાળી વસ્તુઓ ઉચકીને મૂકીએ છીએ ત્યારે સ્નાયુઓ ખેંચાય છે અને ફરી પાછા મૂળ સ્થિતિમાં આવે છે. નંબર 8, શું બધા સજીવો પ્રચલન કરે છે? ઉદાહરણ આપો. ના, બધા સજીવો પ્રચલન કરતા નથી. ઉદાહરણ તરીકે માણસ ચાલીને, પક્ષી ઉડીને, માછલી તરીને પ્રચલન કરે છે, પરંતુ વૃક્ષો પ્રચલન કરી શકતા નથી.
નંબર 9, ચિરાગભાઈને જાણવું છે કે આપણા પગને વાળવાની રીત આપણા હાથને વાળવાની રીતથી અલગ કેમ હોય છે? તો જવાબ આવશે, હાથની કોણી અને પગના ઘૂંટણ મિજાગરા સાંધાથી જોડાયેલ છે, પરંતુ હાથનો મિજાગરો સાંધો એવી રીતે જોડાયેલ હોય છે કે ફક્ત ઉપરની તરફ વાળીને મૂળ સ્થિતિમાં લાવી શકાય છે, જ્યારે પગનો મિજાગરા સાંધો માત્ર પાછળની દિશામાં જ વાળી શકાય છે. તેથી આપણા પગને વાળવાની રીત આપણા હાથને વાળવાની રીતથી અલગ છે. નંબર 10, મિજાગરાના સાંધા ખલદસ્તાના સાંધા કરતાં કઈ રીતે અલગ છે? આકૃતિ દોરી સ્પષ્ટ કરો. અહીં આકૃતિ દોરી અને બતાવેલ છે, જે તમે જોઈ શકો છો. તો મિજાગરા સાંધા આગળથી શરીરના ભાગોનું હલનચલન એક જ દિશામાં થઈ શકે છે, જ્યારે ખલદસ્તાના સાંધા આગળથી અવયવોનું હલનચલન ચારે બાજુએ વર્તુળાકાર થઈ શકે છે. નંબર 11, શહેનાઝ બહેન વર્ગખંડમાં શરીરનું હલનચલન એકમ સમજાવી રહ્યા છે. બોલતી વખતે તેમનું નીચલું જડબું હલે છે, તે કયા પ્રકારનો સાંધો છે? તો શહેનાઝબેન વર્ગખંડમાં શરીરનું હલનચલન એકમ સમજાવી રહ્યા છે. બોલતી વખતે તેમનું નીચલું જડબું હલે છે, તે મિજાગરા પ્રકારનો સાંધો છે. નંબર 12, હર્ષભાઈને પ્રશ્ન થયો કે શું હલી ના શકે તેવા સાંધા હોઈ શકે? હા કે ના? જો હા, તો આપણા શરીરમાં તે ક્યાં આવેલા હશે? આકૃતિ દોરો. તો હા, ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા છે, જે હલી શકતા નથી. ખોપરીના કુલ 22 હાડકાં પૈકી નીચલા જડબા સિવાયના 21 હાડકાં હલનચલન કરી શકતા નથી. નંબર 13, અસ્મિતાબેને અનુભવ્યું કે માનવ શરીરમાં અંશતઃ ચલ સાંધા હોય છે. તેમને જાણવું છે કે અંશતઃ ચલ સાંધા કઈ કઈ જગ્યાએ જોવા મળે છે? તો હા, જે સાંધા આગળ અંશતઃ હલનચલન થઈ શકે તેને અંશતઃ ચલ સાંધા કહેવામાં આવે છે. શરીરમાં આવા સાંધા કરોડરજ્જુમાં અને પેલ્વિસના ભાગોમાં આવેલા હોય છે. નંબર 14, એક્સરે ચિત્ર એટલે કે ફિલ્મ ક્યારે લેવામાં આવે છે? તો કે જ્યારે શરીરમાં હાડકું ભાંગ્યું છે, ખસી ગયેલ છે કે અન્ય પ્રકારની ઈજા થઈ છે તે સહેલાઈથી જાણી નિદાન કરવા માટે એક્સરે ચિત્ર લેવામાં આવે છે. નંબર 15, હાડકાં તેમજ સાંધાઓ વિભિન્ન પ્રકારની ગતિ કરે છે. આ હલનચલન માટે તેમને કોણ યોગ્ય બનાવે છે, કેવી રીતે? તો જવાબ આવશે કે આપણા સીધા રાખેલા હાથને કોણી આગળથી વાળી ખભા સુધી લઈ જઈએ છીએ અને ત્યાંથી મૂળ સ્થિતિમાં લાવીએ છીએ. આ ક્રિયા હાડકાં અને બે સ્નાયુઓની સંયુક્ત મદદ દ્વારા બને છે. સ્નાયુઓ સંકોચાઈ શકે છે અને શિથિલન પણ પામે છે જ્યારે બે સ્નાયુમાંથી કોઈ એક સંકોચાય છે.
ત્યારે અસ્થિ તે દિશામાં ખેંચાય છે. આ વખતે જોડનો બીજો સ્નાયુ શિથિલ અવસ્થામાં આવી જાય છે અને અસ્થિને મૂળ સ્થિતિમાં લાવવા એટલે કે વિપરીત દિશામાં ગતિ કરાવવા હવે બીજો સ્નાયુ સંકોચાઈને અસ્થિને પોતાની પૂર્વ સ્થિતિમાં ખેંચે છે. આ વખતે પહેલો સ્નાયુ શિથિલ થઈ જાય છે. આમ સ્નાયુઓ હાડકાને ગતિ પ્રદાન કરાવી શકે છે અને સ્નાયુની મદદ વગર એકલા હાડકાં ગતિ કરી શકતા નથી. ત્યાર પછી જોઈએ નંબર 16. નીતાબેનને પ્રશ્ન થયો કે શું ગતિ માટે હંમેશા હાડકાં તેમજ સ્નાયુઓની આવશ્યકતા રહેલી હોય છે? ઉદાહરણ સાથે સમજાવો. તો કે સસ્તન વર્ગના પ્રાણીઓમાં ગતિ માટે હંમેશા હાડકાં તેમજ સ્નાયુ આવશ્યક છે. ઉદાહરણ તરીકે મનુષ્ય અને વાઘ. કેટલાક સજીવો ગતિ માટે ફક્ત સ્નાયુનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે સાપ, અળસિયા અને ગોકળગાય. આમ ગતિ માટે હાડકાં તેમજ સ્નાયુ આવશ્યક છે. નંબર 17. નિસર્ગભાઈએ તેના ક્યારામાં અળસિયા અને સાપને ચાલતા જોયા, તો તેમને બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળે છે કે નહીં? તો જવાબ આવશે ના, બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળતી નથી, કારણ કે સાપ તેના શરીરને વળાંક આપી વલયો બનાવે છે, તેથી તે સીધી રેખામાં ગતિ કરી શકતો નથી, જ્યારે અળસિયું સંકોચન અને વિસ્તરણ પામી શકે છે. નંબર 18. ગરિમાબેને કબૂતર ઉડતું જોયું અને તેને આશ્ચર્ય થયું કે હું ઉડી નથી શકતી, પણ પક્ષી કેવી રીતે ઉડી શકતા હશે? તો જવાબ આવશે કે પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે. શરીરમાં વાતાશયો હોય છે તથા શરીર પર પીંછાનું આવરણ હોય છે. આથી શરીર વજનમાં હલકું રહે છે અને તેમના અગ્ર ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે. તેમના ખભાના હાડકાં મજબૂત હોય છે. તેમનું શરીર ધારારેખીય શરીરવાળું હોય છે. આ બધા અનુકૂલનોને લીધે પક્ષીઓ સરળતાથી ઉડી શકે છે. નંબર 19. વૈદિકે કાંકરિયા તળાવમાં બતકને તરતું જોયું અને તેને પ્રશ્ન થયો કે બતક પાણીમાં તરે છે, જમીન પર ચાલે છે અને ઉડી પણ શકે છે, આ બધું કેવી રીતે શક્ય બને? તો જવાબ આવશે કે બતકની શરીરની રચના કારણે આ શક્ય છે. બતકના પગ પંજા જાળીદાર હોય છે, જે તેને તરવામાં મદદ કરે છે. બતકના પગ જમીન પર ચાલવા માટે યોગ્ય રીતે વિકસિત છે. તેમની મજબૂત પાંખો અને હલકું હાડપિંજર તેમને ઉડવા માટે સક્ષમ બનાવે છે.
નંબર 20, શું સાપ સીધી રેખામાં ગતિ કરે છે અને સાપની ગતિ કયા પ્રકારની ગતિ કહેવાય? તો કે ના, સાપ સીધી રેખામાં ગતિ કરતો નથી. સાપનો કરોડ સ્તંભ લાંબો હોય છે, તેને પગ હોતા નથી. તેના સ્નાયુઓની મદદથી તે વલય બનાવી ગતિ કરે છે, માટે સાપની ગતિ વક્ર પ્રકારની ગતિ કહેવાય. નંબર 21, તીર્થને જાણવું છે કે વજ્રકેશ શું છે? તે કયા પ્રાણીમાં જોવા મળે છે? તો વજ્રકેશ વાળ જેવી રચના ધરાવે છે. તે સ્નાયુઓ સાથે જોડાયેલ હોય છે અને તે અળસિયામાં જોવા મળે છે, જે અળસિયાની માટી સાથે પકડ મજબૂત બનાવે છે. નંબર 22, રહેમાને ગટરમાંથી વંદાને ચાલીને બહાર નીકળતો જોયો. તે પાંખો ફેલાવીને ઉડી ગયો. તો વંદાની ચાલ અને ઉડવા માટે જવાબદાર કારણો લખો. તો વંદાને 3 જોડ પગ છે, જે તેને ચાલવામાં મદદ થાય છે અને વંદાને 2 જોડ પાંખો હોય છે, જે તેને ઉડવામાં મદદ કરે છે. વંદાને ચલન પાદની નજીક આવેલા વિશિષ્ટ સ્નાયુઓ અને પગના અગ્રભાગની રચના ભીંતથી સપાટી પર પકડી રાખી દિવાલ પર ચાલવામાં મદદરૂપ કરે છે. ત્યાર પછી છે નંબર 23, જીતેશે અનુભવ્યું કે આપણે શરીરના કેટલાક અંગોને સ્વતંત્ર સ્વરૂપે બધી દિશામાં ફેરવી શકીએ છીએ. આવું શા માટે? આવા ભાગોના નામ આપો. તો જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલો હોય છે, જેને ખલદસ્તા સાંધો કહેવામાં આવે છે. જેનાથી સાંધા આગળ બધી જ દિશાઓમાં હલનચલન થઈ શકે છે. તે ખભા આગળના બે હાડકાના જોડાણ અને નિતંબમાં આવેલ છે. પ્રશ્ન નંબર 24, યોગ્ય જોડકા જોડો. જોઈએ. નંબર 1, ગોકળ ગાય તો સ્નાયુલ પગ ધરાવે. નંબર 2, અળસિયું તો અનેક વલયોનું જોડાણ. નંબર 3, વંદો તો વિશિષ્ટ સ્નાયુ. નંબર 4, માછલી તો દ્રઢ સ્નાયુઓ. નંબર 5, સાપ તો અનેક વલય બનાવે. નંબર 25, અળસિયાને પગ હોતા નથી તો તે કેવી રીતે ગતિ કરે છે? અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી તેમજ તેને પગ હોતા નથી, પરંતુ અળસિયાના શરીરમાં સ્નાયુઓ હોય છે. અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડાવાથી બને છે. અળસિયાના સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ પામી તેના શરીરને આગળ વધારી ધીમે ધીમે ચાલે છે. ત્યાર પછી નંબર 3ની અંદર પ્રવૃત્તિઓ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.